આપણે બનાવવાનું છે ફુલાવરનું શાક. જો, અને એકદમ તમે આવી રીતના બનાવજો, તમને ટેસ્ટમાં પણ મજા આવશે અને સારું પણ બનશે. તો આપણે જીરું ખાંડી જો, જીરું ખાંડીને સરસ મજાનું આપણે હળદર લીલી નાખવાની છે આના અંદર, એટલે એકદમ મસ્ત ટેસ્ટ પકડાશે એના અને સરસ પણ લાગે. તો તમે પણ ટ્રાય કરજો આ સરસ મજા આવશે ખાવાની પણ. ફુલાવર ના ભાવતું હોય ને એમના માટે આ સબ્જી એકદમ પરફેક્ટ રહેશે. આવી રીતના બનાવશો ને તમે તો તમને મજા આવશે એમ ખાવાની. અને બન્યા પછી કેવી લાગે એ પણ તમે જોજો અને તમને જોઈને જ એમ થશે કે ના, આ સબ્જી મસ્ત ખાવા જેવી લાગે છે. તો જો આપણું જીરું ટીચાઈ ગયું, તો જોઈ શકો તમે આપણે હળદરનો ટુકડો નાખી દીધો છે અંદર આમાં ટીચવા માટે લીલી. જો આવી રીતના બનાવો શાક તમે, બહુ મસ્ત લાગશે. અને હળદર અને એકદમ સેહત માટે બહુ સારી કહેવાય. તો આપણે જે ઓરિજિનલ હળદર હોય એનો સ્વાદ પણ આમાં આવશે, કારણ કે આપણે પીસેલી હળદર હોય એની અંદર સ્વાદ થોડો ઉડી જતો હોય છે. અને આપણે આવી રીતના બનાવીએ ને તો ટેસ્ટ એવો ને એવો જ હળદરનો અંદર અને રહેશે અને સેહત માટે એકદમ ફાયદાકારક રહેશે. તો આપણે હળદરમાં મસાલા આ રીતના નાખી દઈશું. જુઓ, આવી રીતના આપણે નાખી દઈશું અંદર, બરાબર. મસાલો ટીચેલો આપણે જીરુંનો હળદર, અને આ હળદર થોડી નાખવાની છે આપણે નહીં જેવી ટેસ્ટ માટે ખાલી. અને આ ગરમ મસાલો થોડો, અને આ છે ધાણા જીરું. તો ધાણા જીરું થોડું વધારે નાખીશું એટલે ટેસ્ટ સારો આવે. અને આ નાખવાનું છે મરચું. જો, તો આપણા મસાલા રેડી થઈ ગયા અને હવે આપણે વઘાર કરવાનો છે, તો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે તેલ તપવા મૂકી દીધું હજુ અને નાખવાની છે અંદર રઈ. સરસ મજાની આપણે રઈ અંદર એડ કરી દઈશું. આવી રીતે રઈ નાખી અને પછી આપણે આવી રીતે મસાલા નાખી દઈશું અંદર સરસ મજાના. તો આપણે વઘાર કરી દઈએ પહેલાં. જો આ રીતે નાખી દીધું છે અંદર. હવે અંદર મીઠું નાખી દઈશું. મીઠું કાયમ ઉપરથી જ નાખવું તો તમને ખબર હશે, મારા વીડિયો રોજ જોતા હોય એટલે તમને ખ્યાલ આવી જ જાય કે ઉપરથી મીઠું નાખો, કારણ કે પછી મને ટેસ્ટની ઓછી ખબર પડે એમ. તો આપણે મસ્ત સરસ મજાનું આવી રીતના મિક્સ કરી દઈશું. જો, આ ફુલાવરનું શાક તમે એકદમ એમને એમ કોરું મોરું ખાશો ને આપણે બટાકાની જેમ, તોય ટેસ્ટ મસ્ત જ લાગશે એનો. એવી રીતના આપણે બનાવીએ. હું પણ આની સબ્જી મને પણ ઓછી પસંદ હતી એમ, પણ આવી રીતના મેં બનાવીને પછી એમ ટેસ્ટી લાગવા માંડી ફુલાવરની સબ્જી. અને હવે અમે બનાવીએ અને ખાઈએ પણ છીએ. એ મને એમ થયું કે લાવો તમારા સાથે શેર કરું ફુલાવરની સબ્જી, કે આ રીતના બનાવશો ને તમને કદાચ ટેસ્ટ અલગ લાગે, એના કારણે ગમશે જમવાનું. તો જુઓ, આપણો આવી રીતના કલર પકડાઈ ગયો જુઓ. અને આમાં પાણી છે ને તે આટલું થોડુંક જ વેરશું, બહુ વેરવાનું નથી, એમને મને ચડાવવાનું છે. જુઓ, તો ફુલાવરમાં પાણી વેરવાનું નથી, ખાલી એક થોડુંક એનો શું કહેવાય મોઇશ્ચર મળી રહે એ પ્રમાણે આપણે કરીને આમ ઢાંકી દઈશું. પછી 15 મિનિટ પછી જોઈશું તો એકદમ સરસ ચડી જશે આપણું ફુલાવર. પછી તમને બતાવું શાક, તો વિડીયોની અંદર બનાવો. આપણું શાક રેડી થઈ ગયું છે. જો આવી રીતના બન્યું હોય કંઈક, જો મસ્ત લાગે ને, આમ દેખાવ સરસ બન્યો. જો તો જો આવી કોથમીર બોથમીર નાખી દીધી અંદર સરસ, અને આવું કંઈક થયું શાક, એકદમ કોરું કટાક મસ્ત લાગે જો ખાવાની રોટલી સાથે. જો એકદમ મસ્ત ક્રિસ્પી અને ટેસ્ટી શાક થયું. ક્રિસ્પી ના કહેવાય, સ્વાદિષ્ટ મસ્ત લાગશે જુઓ ખાવામાં પણ. ખાઈને બતાવીએ આપણે સબ્જી. મસ્ત બન્યો, તમે પણ બનાવજો આ, એકદમ ટેસ્ટી સરસ લાગે, ખાવામાં પણ સારું. આ ફુલાવરની સબ્જી ના ભાવતી એના માટે સ્પેશિયલી. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક કરવાનું ના ભૂલશો મિત્રો. અને ફુલાવરની સબ્જી ના ભાવતી હોય એવા લોકોને તો જરૂર શેર કરજો. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.